વાંકાનેરમાં વિમળાબેન કરીને એક સધવા સ્ત્રી રહેતી હતી. પરણીને સાસરે આવી આવી ત્યારથી એક પણ દિવસ સુખ શાંતિ જોઈ ન હતી. પતિ નોકરી કરતો હતો તે મિલ બંધ પડી ગઈ. દિયર પણ બેકાર હતો અને આખો દિવસ રખડપટ્ટીમાં પસાર કરતો હતો. દુકાળ દુકાળ પડ્યો હોવાથી ખેતરમાં અનાજ પણ કશું પાક્યું ન હતું. વળી એમને એક નાનો દીકરો હતો તે મંદબુદ્ધિનો હતો. એક દિવસ અષાઢ વદ અમાસને દિવસે તેણે દશામાનો દોરો બાંધી દશામાનું વ્રત કર્યું અને અત્યંત ભક્તિભાવથી એ વ્રત કરવા લાગી. નિયમિત પૂજા કરતી, નિયમિત દશામાના જાપ કરતી. અગિયારમે દિવસે તેણે દશામાના વ્રતનું સન્માન સમાપન કર્યું. એ જ દિવસે સમાચાર મળ્યો કે બંધ મિલ ફરી શરૂ કરવામાં આવી હતી. તેના પતિની નોકરી ચાલુ થઈ ગઈ. વળી તેના દિયરને એક સંબંધી ધંધાથી કામકાજ માટે નોર્વે લઈ ગયા. એ વર્ષે વરસાદ પણ ખૂબ સારો પડ્યો.
આર્યું નહીં, ઓલું બીજું લઈને આર્યું.
વચ્ચે વચ્ચે
ઓલું નાખી દેવાનું હે ઈ લાય.
શું હતું?
ઓય, નાખી દેવાનું હે.
હા, મૂકી દો. પછી હવે ગેટ આઉટ કરવાના કે કરના.
બીજી પણ હોય.
એ વર્ષે વરસાદ પણ ખૂબ સારો પડ્યો અને પાક પણ સારો ઉતર્યો. એક દિવસ તેને ત્યાં એક સાધુ પધાર્યા, જે દવા જારી સારી આપતા હતા.
ગેડવા ને ગે દવા
વિમળાબેને એમનો દીકરો સાધુ સમક્ષ રજૂ કર્યો અને તેની મંદબુદ્ધિની દવા કરવા કહ્યું. સાધુએ દીકરાને જોયો અને દવા આપી. એ દવાથી છોકરી ધીમે ધીમે માનસિક રીતે સ્વસ્થ થઈ. દશામાના વ્રતથી આ રીતે વિમળાબેનની એક પછી એક મુશ્કેલીઓ દૂર થઈ ગઈ અને ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ છવાઈ ગયું. દશામાએ જે રીતે વિમળાબેન ઉપર કૃપાદ્રષ્ટિ નાખી તેમ સર્વે ઉપર તેમનો દયાભાવ ઉતારજો. જય દશામા.